જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Vanivelaમાં. આજે આપણે કનૈયાલાલ માણેકલાલ મુનશી દ્વારા લખાયેલી પાટણની પ્રભુતા નવલકથાને સાંભળવા જઈ રહ્યા છીએ. તો આવો શરૂઆત કરીએ પાટણની પ્રભુતા. પ્રકરણ એક, ભૂત. સંવત અગિયારસો પચાસના ગ્રીષ્મની સંધ્યા અંધકારમાં લય પામતી હતી. સાતમ આઠમનો અડધો ચંદ્ર ધીમે ધીમે તેજસ્વી થતો જતો હતો. પાટણ જવાનો રસ્તો આ વખતે શૂન્ય અને ભયંકર લાગતો. આસપાસના ઝાડોની ઘટા સમસમાટ કરતી. દૂર બોલતા કોલાઓની ભયંકર ચીસો કોઈ વખત ભયાનક રીતે આ શાંતિનો નાશ કરતી હતી. આવા નિર્જન રસ્તા પર લૂંટારા અને બહારવટિયાના ત્રાસની દરકાર કર્યા વિના બે ઘોડાસવાર ઝપાટાબંધ પાટણ તરફ જતા હતા. સૌથી આગળ દોડતા ઘોડા પર બેઠેલો સવાર પ્રચંડ અને તેજસ્વી લાગતો. તેની મોટી તેજસ્વી આંખો અંધારામાં ન દેખાતા પાટણના કોટ પથ્થરી હતી અને આટલી ઝડપ પૂરતી ન હોય તેમ અવારનવાર પોતાના પાણીપંથા ઘોડાને એડ મારી ઉતાવળથી દોડવાનું સૂચવતો હતો. તેનો પહેરવેશ તે વખતના સામાન્ય રાજપૂત યોદ્ધા જેવો હતો. તેની નાની કાળી ભમ્મર જેવી દાઢીની અણીઓ કાનને વીંટી દેવામાં આવી હતી. પાછલો ઘોડે સવાર સત્તરેક વર્ષની ઉંમરનો સ્વરૂપવાન અને ચંચળ લાગતો. તેની સુંદર આંખો આટલી ઝડપ છતાં આસપાસની ખૂબીઓ જોવાનું ચૂકતી નહીં. તેણે પણ મોટા સવારના જેવો જ પહેરવેશ પહેર્યો હતો. વાતાવરણમાં રમણીય અપષ્ટતા હતી, મોહક શાંતિ હતી. દુખીઓના હૃદયમાં પણ સુખ પ્રેરવાની શક્તિ હતી. છતાં આગળ ચાલનાર ઘોડેસવારનું ચિત્ત અશાંત હતું. તેની ભ્રકુટી ચડેલી હતી. થોડેક ચાલી આગલા ઘોડેસવારે જરા ઘોડો રોકી જીન પર પાછા ફરી પાછળ આવતા સવારને કહ્યું, ત્રિભુવન, આ પગથી ને રસ્તે ટૂંકું પડશે નહીં? ત્રિભુવન જરા મીઠું હસ્યો. મને યાદ નથી, પણ આ તો કોઈનું ખેતર લાગે છે. તેમાં શું, પાછળ સાવકોનો અપસારો છે, ત્યાં આગળથી જવાય છે. તેમ કહી આગલો ઘોડેસવાર તે રસ્તે ચાલ્યો. પગથી ઘણી સાંકડી હતી. ઉપર મળેલી ઝાડની ઘટામાંથી કોઈ કોઈ ઠેકાણે જ ચંદ્રના બિંબો પડતા હતા. પણ ઘોડો હોશિયાર અને વિશ્વાસુ હતો. ઘોડેસવાર તેના પર શ્રદ્ધા રાખી આગળ વધ્યો. થોડી વારે સાંકડી પગથી પહોળી થઈ અને વૃક્ષોના હારથી બનેલો એક કુદરતી ચોક આવ્યો. કૌમુદી ત્યાં પથરાઈ હતી. બધી ચીજો રૂપેરી રંગે રંગાયેલી દેખાતી. ઘોડેસવારે વિચારના વમળામાં આડું અવળું જોયા વગર ઘોડાને દોડતો જ રાખ્યો.
એટલામાં આગલા સવારનો ઘોડો લથડ્યો અને ઝડપના જુસ્સામાં આગળ વધતો પડ્યો. બેસનાર પણ સાથે નીચે પડ્યો. પડતા પડતા તેની નજર સામે પડેલા એક પથ્થર પર પડી. પડવાની પીડા વિસરી તે તે જ તરફ જોઈ રહ્યો. રૂપેરી ચંદ્રિકા સાથે સમી સાંજના આછા પ્રકાશના મિશ્રણથી થયેલી અદ્ભુત સ્વપ્ન સમાન સંધ્યાના અજવાળામાં તેણે પથ્થર પર એક સ્ત્રી જોઈ. તેના વસ્ત્રો સફેદ અને સાદા લાગ્યા. મુખારબિંદ સુંદર પણ સૂકું લાગ્યું. આંખો મોટી પણ મ્લાન જણાઈ. પડતા પડતા એક પળમાં સવારે તે જોયું. રેખાએ રેખા હૃદયમાં ઉતારી. તેને ઓળખી. હૃદયના ગંભીર ઊંડાણમાંથી એક મહાઉર્મી આવી. પોતે ક્યાં છે, શું કરે છે તે તે ભૂલી ગયો. સવાર એકદમ ઉઠ્યો અને ધૂળ ખખેરવાની પણ તસ્દી લીધા વિના પથ્થર તરફ દોડ્યો. કોણ હ? પથ્થર પર કોઈ હતું નહીં. સવારના ડોળા ફાટી ગયા. તેનું અંગે અંગ ધ્રુજવા લાગ્યું. તેણે ચારે તરફ જોયું પણ કોઈ નહોતું. સ્વપ્નધારી તેણે આંખો ચોળી. ગાંડાની માફક બેબાકળા થઈ તેણે આમ તેમ જોવા માંડ્યું. શું ભ્રમણતા, ઓ ભગવાન! જાણે છાતી ફાટી જતી હોય તેવા દયામણાપણાથી રાજપૂત બબડ્યો. માથામાં થતી વેદના રોકવા તેણે લમણા પર હાથ દાબ્યો. કપાળ પર આવેલો પરસેવો તેણે લૂછ્યો. નિસાસો નાખ્યો. અપરિચિત બીકથી જરા કમકમા આવ્યા. એટલામાં પાછળથી છોકરો આવી લાગ્યો. બાપુ, શું જોવો છો? ઘોડા પરથી પડ્યા કે શું? બાપે મહા મહેનતે ચિત્ત ઠેકાણે આણી કહ્યું, ના બેટા, જરા ઘોડો લથડ્યો. શું હતું? પણ તમે પડ્યા તો નવાઈ, કહી છોકરો હસ્યો અને પાસે ઘોડો લાવી બાપની સામે જોયું અને તેનો ભયંકર બની રહેલો ચહેરો જોઈ મૂંગો રહ્યો. બાપનો કેટલોક સ્વભાવ તે જાણતો હતો અને આવી પળે તે મૂંગા રહેવાનું જ પસંદ કરતો. મૂંગે મોઢે અને પીસેલે હોઠે બાપ પોતાના ઘોડા પાસે આવ્યો અને ધીમેથી તેને પલાણ્યો. કંટાળાથી બેદરકારીથી ઘોડાની લગામ તેની ડોક પર નાખી દીધી અને છાતી પર માથું નમાવી ઊંડા વિચારમાં તે ગરકાવ થઈ ગયો. એક પળમાં જાણે તેને ઘરડાપો આવ્યો હોય એમ લાગ્યું. પાછળ ચંચળ છોકરાએ બાપની વ્યથા જોઈ અને તેમાં વચ્ચે બોલીને વધારે દુખી કરવા કરતા મૂંગે મોઢે તે પણ ઘોડો ધીરે ધીરે ચલાવવા લાગ્યો. આગલા ઘોડાએ પણ મનસ્વી પળે ચાલવા માંડ્યું. પા ઘડી આમ ચાલ્યું. એટલામાં આગલા સવારની વિચારમાળા ફરી તૂટી. કોઈએ બૂમ મારી, ઓ, આ સામો જાપો દીધેલો છે, આમ ઘોડો લઈ જાય છે તે કાંટામાં પડશે. સવારે ફરી ચીત ઠેકાણે આણ્યું. કેમ, આ રસ્તો બંધ છે? હા બાપુ, આમ ફરીને જશો તો રસ્તો મળશે. આ ક્યાં આવ્યા? એટલામાં છોકરો પાછળથી આવી લાગ્યો. આ ઓળખતા નથી વિમળ મંત્રીનું સ્થાનક? હમ, છોકરાએ પૂછ્યું, પાટણનો દરવાજો કેટલો દૂર છે? આ બે ખેતરવા, આ રસ્તેથી જાઓ, કહી ગામડિયાએ રસ્તો દેખાડ્યો. બાપ અને દીકરો સાથે સાથે ચાલ્યા. ઘણું મોડું થઈ જશે, પાટણના દરવાજા બંધ થઈ જશે તો ભોગ મળશે. પેલા જતીએ રસ્તે ઘણી વાર લગાડી તો, છોકરાએ કહ્યું. એ કોઈ મને તો પહોંચેલો જણાયો. ભાઈ, આજકાલ ચંદ્રાવતીના જૈનોનું તો અભિમાન માતું નથી, તેને પાટણ પણ જૈનોનું જ કરવું છે. શું કરવું કે મારું ચાલતું નથી. બાપુ, આટલે મોટેથી બોલો છો તો કોઈ સાંભળશે? અરે હા, ભૂલ્યો. લે, આ કોટ જણાયો. પણ ત્રિભુવન એ જતી તો આપણા પહેલા નીકળ્યો, એટલે હવે પહોંચી ગયો હશે. હા, આપણે જરા થાક ખાવા સુતા એટલે તે ચાલ્યો જ ગયો. પાટણનો દરવાજો આવ્યો. તેના બારણા બંધ થવાની તૈયારીમાં હતા. બાપ દીકરાએ મૂંગે મોંએ દરવાજો વટાવ્યો. થોડી વારે આગલા ઘોડે સવારે ઘોડો ઊભો રાખી કહ્યું, બેટા, હું રાજગઢમાં જાઉં છું, તું આપણે ત્યાં જા. છોકરાએ ભાવથી થોડી વાર બાપ સામું જોયા કર્યું. બાપુ, આમ એકલા જશો અને કઈ થશે તો? ગાંડા, મને શું થવાનું છે? કોની મગરૂર કવખ જ છે. અબ જે પગલું લો છે તે ઘણું ભારે ભારે સાનું, આવું તો કાંઈ કાંઈ કરી નાખ્યું. પણ મામા ભારે જબરા છે. જા જા, નિરાતે જઈને શું, એવા તો બહુ મંત્રીઓ જોઈ નાખ્યા. ઠીક, કાલે સવારે ખબર કહાવજો. જરાય ફિકર નહીં કરતો, કહી બાપે ઘોડો એક તરફ ચલાવ્યો. છોકરો બાપ અદ્રશ્ય થાય ત્યાં સુધી ઊભો રહ્યો અને થોડી વારે તેણે તે જ દિશા તરફ પોતાનો ઘોડો ચલાવ્યો.